જીવા ખાચરના દરબારમાં આવી શ્રીહરિ ઉત્તર દ્વારના ઊંચા ભવનમાં ઉતર્યા. મુક્ત મુનિ સાથે જે ભણનારા સંતો બોટાદથી આવ્યા હતા તેમણે શ્રીહરિએ સંભાળ્યા. તેઓ ઉઠીને દંડવત કરવા લાગ્યા. તે સૌને શ્રીહરિ મળ્યા. પછી જે જે દેશમાં ગામો ગામ હરિભક્ત હતા તેને સંભાળીને પત્ર લખ્યા. સોરઠ, હાલાર, કચ્છ, વાગડ, મોરબી, ઝાલાવાડ, ચુવાડ, વાઢિયાર, રાધનપુર, પાટણ વગેરે દેશમાં પત્ર લખાવ્યા. પત્ર લખતા શ્રીહરિ સંત હરિભક્તોને કહેતા કે અમે લખાવતા નામ ભૂલી જઈએ તો તમે યાદ કરાવજો. પત્રમાં લખ્યું કે સારંગપુરમાં ફૂલદોલનો ઉત્સવ કરવાનો છે. સંતવણી બધા આવશે. અમે આવ્યા છીએ. મુક્તાનંદ સ્વામી વગેરે સંતો આવશે. દર્શનનો ભાવ હોય તે સોબત જોઈ સુખેથી આવે. સંબંધીની રજા વિના આવવું નહીં. આવવા જવાનો અને રહેવાનો ખર્ચ લેતા આવવું. ખર્ચનો યોગ ન હોય તેને ઘર રહી ભજન કરવું. ફાગણ સુધી એકાદશીએ દેશ દેશથી હરિભક્તોના સંઘ આવવા લાગ્યા. શ્રી હરિ પલંગ પર વસંતી વસ્ત્ર પહેરી બેઠા હતા. ત્યાં ભક્તજનો દંડવત કરી પગે લાગી શ્રીફળ મૂકતા. જે ગામના હરિભક્તો હોય તો પોતાના ગામના હરિભક્તોના નામ લઈને તેમણે ઘણા કરી જય સ્વામિનારાયણ કહ્યા છે એમ કહેતા અને તેમના સમાચારો કહેતા. શ્રી હરિ આદરથી સાંભળતા, તેથી સૌના અંતરમાં આનંદ થતો અને સંતની સભાને પગે લાગતા. પછી શ્રી હરિ કહે તે પ્રમાણે ઉતારો કરી સભામાં આવી બેસતા. હુતાશણીના દિવસે સવારમાં કાઠી રાજાઓ તથા હરિભક્તો સાથે શ્રીહરિ શણગારેલા અશ્વ ઉપર બેસી સુવર્ણના વસ્ત્રાલંકાર પહેરી છત્ર ચામર સાથે ધામધૂમપૂર્વક નાહવા ચાલ્યા. પૂરની વચ્ચે ચોક હતો, ત્યાં આવ્યા. ત્યાં જેતલપુરથી નિષ્કુળાનંદ મુનિ અને નિત્યાનંદ મુનિ એ બે મુનિઓ આવ્યા. શ્રીહરિ ઘોડા ઉપરથી ઉતરીને તેમને મળ્યા. બંને સંતો હજારી ફૂલના હાર કંડિયા ભરીને લાવ્યા હતા. શ્રીહરિ ચોરા ઉપર બેઠા. મુનિઓએ હાર, તોરા, બાજુબંધ, પહોંચી, ગુચ્છ વગેરે ધરાવી પૂજા કરી. શ્રીહરિ અશ્વ ઉપર બેસી ચાલ્યા. દક્ષિણ દિશામાં ગામની સમીપમાં જળ વિનાની નદી ઉતરીને આગળ ચાલ્યા. ત્યાં રમણીય જગ્યા છે. ત્યાં ખીજડાનું વૃક્ષ હતું. ત્યાં શ્રીહરિ આવ્યા. ત્યાં વિપ્રોને ચોરાસી કરીને જમાડ્યા હતા. પૂરમાં ભક્તો ન માય ત્યારે ત્યાં મુકામ કરતા. ક્યારેક સભા ત્યાં ભરતા અને ઘોડો પણ ત્યાં ખેલવતા. પૂરની ફરતી બધી જગ્યા શ્રીહરિના ચરણથી અંકિત છે. શ્રીહરિએ તે જગ્યામાં આવીને ભક્તોને ધ્યાન કરવા ચાર ઘડી ઘોડો દોડાવ્યો અને બધી પ્રકારની ચાલમાં ચલાવ્યો. ઢોલ નગારા વાગતા હતા. શ્રીહરિનો અશ્વ દેખીને કાઠી રાજાઓ આશ્ચર્ય પામતા અને કહેતા કે આવો ઘોડો ફેરવતા કોઈને આવડે નહીં. પછી નદીમાં ચાર ઘડી નાહ્યા. નાહીને વસ્ત્ર પહેરી અશ્વ ઉપર બેસી મુકામે આવ્યા. રસોઈ તૈયાર થઈ હતી. ઘી સાકર નાખીને સેવો બનાવી હતી તથા જલેબી, મોતિયા, દૂધપાક, પૂરી, ભજીયાનો થાળ બાજોટ પર ધર્યો હતો.
શ્રી હરિ નાઈ પીતાંબર પહેરી રુચિ પ્રમાણે જમ્યા. ગામની પાંચ રસોઈઓ લીધી, બાકીની બહાર સંઘની લીધી. જે દેશના હરિભક્તોની રસોઈ થાય તે ભેગા થઈને પૂજા કરતા. સંધ્યા વખતે શ્રી હરિ ઊભા થઈને ધૂન બોલાવતા, બંધ રાખે અને ફરી બોલાવતા, એમ પાંચ વાર કરીને ભક્તોને આનંદ વધારતા. પછી શ્રી હરિ કહે, હરિભક્તોએ હરિભક્તની રીતમાં વર્તવું, સંતોએ સંતની રીતમાં વર્તવું. કાલે ફૂલદોલનો ઉત્સવ છે. જગતના જીવો લાજ મર્યાદા મૂકી ફાવે તેમ તોફાન કરે છે અને દારૂ પીધો હોય તેમ ઉન્મત્ત થાય છે. મનમાં જેવા સંકલ્પ હોય તેવા કરવા લાગે છે અને પોતાનું અંતર ઉઘાડું કરે છે. સંત અને હરિભક્તો બોલ્યા કે અમારે તો તમારા વચનમાં જ વર્તવું છે, તેમાં સુખ દુઃખ આવે તે ખુશીથી સહન કરવું છે. માયાને આધીન રહીને આજ સુધી કેટલાય દેહ લીધા તો પણ સંસારનું દુઃખ ઊભું રહ્યું છે. સંત હરિભક્તના વચન સાંભળી શ્રી હરિ પ્રસન્ન થયા.